સસ્તા અનાજના ઘઉં ચોખા ભરેલી બોલેરો ગાડી એસડીએમએ ઝડપી પાડી. Khambha ના ડેડાણ ગામેથી ગેરકાયદેસર સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો હતો. સસ્તા અનાજના ઘઉં ચોખા ભરેલી બોલેરો ગાડી એસડીએમએ ઝડપી પાડી હતી. ઘઉં ચારસો અઠ્યાવીસ કિલો, ચોખા બે હજાર પાંચસો ઓગણત્રીસ કિલો અને બોલેરો ગાડી સાથે રૂપિયા સાત લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મોડી રાત્રે dhari એસડીએમ દ્વારા ઘઉં ચોખાનો જથ્થો Khambha મામલતદારને સોંપ્યો હતો. ગેરકાયદેસર સસ્તા અનાજનો જથ્થો જૂનાગઢ લઈ જવાનું હોવાની ચાલકે વિગતો જણાવી હતી. ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો કોનો અને ક્યાંથી લીધો વગેરે બાબતો પર પુરવઠા વિભાગે તપાસ હાથ ધરી છે.
ગઈકાલે રેશનિંગનો જથ્થો ગેરકાયદેસર પ્રાંત અધિકારી દ્વારા પકડવામાં આવ્યો. જથ્થો ક્યાંથી પકડવામાં આવ્યો છે અને કોનો હતો અને કેટલો હતો અને ક્યાં લઈ જવામાં વાત કરજો.
ગઈકાલે મોડી રાત્રે ડેડાણ ગામે, Khambha તાલુકાના ડેડાણ ગામે એક બોલેરો ગાડી, જેમાં ઘઉં અને ચોખા બિનવારસી બિનકાયદેસર જથ્થો પકડાયેલ છે. આ જથ્થો ડ્રાઈવર ચૌહાણ હાજીભાઈ યુનુસભાઈને પૂછતા એમની પાસે કોઈ બિલ મળી આવેલ નથી અને એમાં કુલ ઘઉં ચારસો અઠ્યાવીસ કિલોગ્રામ તેમજ ચોખા પચીસો ઓગણત્રીસ કિલો પકડાયેલ છે, જે બોલેરો સહિત આ અનાજની કિંમત સાત લાખ એંસી હજાર બસો સડસઠ સીઝર કરવામાં આવેલ છે અને તેમને ગોડાઉને સોંપવામાં આવેલ છે.
આ જથ્થો કોનો હતો, ક્યાં લઈ જતો હતો, કઈ વાત કઈ ખ્યાલ?
એ ડ્રાઈવર દ્વારા પૂછતા એને આ જુનાગઢ વિસ્તારમાં લઈ જવાનું જણાવેલ છે.
અને જથ્થો ક્યાંથી લીધો હતો એવું કઈ?
જથ્થો ડેડાણ ગામમાંથી પકડાયેલો છે. તપાસ ચાલુ છે, હજી કોનો છે એ માલુમ પડેલ નથી.